તો હાલો મિત્રો, આપણા એક નવા વિડીયોમાં કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો અને મજામાં જ રહો. તો આપણે આવી ગયા હતા આપણા એરંડામાં. મિત્રો, આપણે પાણી વાળ્યાની એરંડામાં 10 દિવસ થઈ ગયા છે, તો આપણે આટો મારવા માટે આવી ગયા હતા. તમે ખાલી જુઓ આપણા એરંડા. જુઓ મિત્રો, એરિયા ખાતર કેટલો ફાયદો કરે છે એરંડામાં એ ખાલી તમે જુઓ. જુઓ, એરંડા એકદમ પીળા હતા આપણા એરંડા, અને એકદમ કલરમાં આવી ગયા છે, કાળા મસ્ત થઈ ગયા છે. જુઓ મિત્રો, એરિયા ખાતરની તો વાત જ અલગ છે. કેમ કે એરિયા ખાતર અમે આમાં 2 થેલી નાખી હતી આ એરંડામાં પાણી વાળ્યું ત્યારે, ને વળી પાછી આપણે 2 થેલી નાખવાની છે. જુઓ કેટલા એરંડો તેજમાં છે મિત્રો. એરિયા ખાતરની વાત જ ના થાય, કેમ કે એરિયા ખાતર નાખો ને તો તમને 100% એનું રિઝલ્ટ મળે જ છે. એટલે એરિયા ખાતર નાખવું બહુ જરૂરી છે એરંડામાં. કેમ કે એરિયા ખાતર ના નાખો તો કાંઈ થાય એમ જ નહીં. કેમ કે એરિયા ખાતર છે ને મિત્રો, એટલો ગણ લાગે છે એરંડામાં કે બહુ ફાયદો કરે છે આપણને, એટલા માટે છે ને. અને અત્યારે આપણને ખેડૂતો એરિયા ખાતર મળતો જ નહીં, કેમ કે લાઇનમાં ઊભું રહેવું પડે છે ત્યારે આપણને એરિયા ખાતર મળે છે. કેમ કે એરિયા ખાતર મળતો જ નહીં બજારમાં, ન કે એના એરિયા ખાતર આલે તો મિત્રો આપણે એના માટે નેનો એરિયા આપે, આવડી ડબુડી આવે એ આપે છે સાથે, ત્યારે આપણને ખાતર મળે છે. તો મળતો નહીં ખેડૂતોને, મેન તો એ જ પ્રોબ્લેમ છે. કેમ કે ના મળે તો ખેડૂત એરંડામાં શું નાખે, જીરામાં, એરંડામાં. તો આપણા એરંડા મિત્રો એરિયા ખાતર છે, બહુ જોરદાર થયા છે. વળી આપણે 2 થેલી નાખવાના છે. જુઓ ખાલી તમે ફાલ કેવો છે એરંડામાં, જુઓ ખાલી કેવા માળે આવ્યા છે એરંડા. માળ જુઓ, જુઓ કેટલો ફાયદો કરે છે મિત્રો. એરિયા ખાતરની વાત જ અલગ છે. કેમ કે મિત્રો આપણી મિત્રો ચેનલમાં નવા હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. મેં પણ એક યુટ્યુબની શરૂઆત કરી છે, તો સપોર્ટ કરજો અને સપોર્ટ આપતા રહેજો. આપણે આવા ખેતીવાડીના જ blog બનાવીએ છીએ, તો હું પણ એક ખેડૂત છું, તો મિત્રો સપોર્ટ કરજો, ખેડૂતને સપોર્ટ આપજો થોડો થોડો. હું એક ખેતીવાડીનું જ કામ કરું છું, કેમ કે આપણી ખેતીવાડી છે, તો મિત્રો આપણે ખેતીવાડીને લગતા જ વિડીયો બનાવીએ છીએ, તો સપોર્ટ કરજો. જુઓ મિત્રો, એરંડા તો પહેલાં બધા એરંડા છે ને પીળા હતા એકદમ. જ્યારે આપણે એરિયા ખાતર નાખ્યો ત્યારના એરંડામાં જુઓ એકદમ કલરમાં આવી ગયા છે, કાળા મસ્ત થઈ ગયા છે. કેમ કે આ નવી ફૂટ કરી છે. જુઓ કેટલા નવી ફૂટ થઈ છે. જુઓ મિત્રો, એરિયા ખાતર નાખો એટલે એરંડો નવી ફૂટ કરે અને માળે સારા આવે. જુઓ માળે સારા આવે અને થાય સારા. જુઓ, નવી ફૂટ કેટલી કરે છે. એટલા માટે છે ને એરિયા ખાતર નાખવો બહુ જરૂરી છે. અને એરંડા તો બહુ સરસ છે, માળે પણ મિત્રો બહુ સરસ આવ્યા છે. આ આપણું બિયારણ છે મિત્રો, સાઈન 33, સાઈન 33નું વાવેલું છે બિયારણ. બિયારણ મિત્રો બહુ બેસ્ટ આવે છે સાઈન 33. તો હું તો મારા ખેતરમાં સાઈન 33 જ વાવું છું બધા ખેતરમાં, બીજા એરંડા આપણે નહીં વાવતા. 3 વર્ષથી વાવું છું સાઈન 33. આપણને મને સારું રિઝલ્ટ મળે છે એટલે હું સાઈન 33 જ વાવું છું. જુઓ, બાકી બિયારણ બેસ્ટ આવે છે. તો મિત્રો જુઓ મિત્રો, રોધડે પણ ખાધા છે બહુ, કેમ કે આપણે ખેતરમાં આવ્યા નહોતા હમણે, એટલે બહુ ખાધા છે. મહિનામાં રોધડા હતા, એટલે હું એટલા માટે જ આવ્યો હતો કે એરંડામાં ફરીને રોધડા બહાર કાઢીએ. જુઓ મિત્રો, ઘણી બધી માળીઓ ખાધી છે. આ જુઓ, આ માળ ખાધી છે રોધડે. આ જુઓ કેટલા બધા ખાધા છે. જુઓ મિત્રો, ઘણા બધું નુકસાન કર્યું હોય, એટલે હું આવ્યો હતો ખેતરમાં, એટલે મેં કીધું એરંડામાં ફરીએ, હોય તો બહાર નીકળી જાય. તો આજના વિડીયોમાં આટલું જ મિત્રો, અને ફરી મળીશું એક નવા વીડિયો સાથે. તો આપણી મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બધા મિત્રોને જય માતાજી, જય જવાન, જય કિસાન.